નેત્રંગ માંડવી માર્ગ પર પીકઅપ ગાડી અને બાઇક વચ્ચે અકસ્માત, બાઇક સવારનું મોત. ભરૂચના નેત્રંગ માંડવી માર્ગ પર આવેલા કંબોડિયા ગામ નજીક પીકઅપ ગાડી અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં બાઇક પર સવાર યુવકનું કરુણ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર નેત્રંગ પાસે આવેલા કંબોડિયા ગામ નજીક બાઇક પર સવાર થઈ કેલ્કીકુવા ગામના વતની ગૌરવ વસાવા ચાસવડ ગામ તરફથી પોતાના ઘર તરફ ફરી રહ્યા હતા ત્યારે એક પિકઅપ ગાડી સાથે અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં બાઇક સવાર ગૌરવ વસાવાને ગંભીર ઇજાઓ થતાં તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નિપજવા પામ્યું હતું. યુવકના મોતના પગલે યુવકના પરિવાર પર આભ તૂટી પડ્યો હતો. આશાસ્પદ યુવકના મોતના પગલે કેલ્કીકુવા ગામમાં ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં નેત્રંગ પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતક ગૌરવ વસાવાના મૃતદેહને પીએમ અર્થે નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. યાકુબ પટેલ, ભરૂચ.